નમસ્કાર આપ નેશન પ્લસ હું છું આપની સાથે છોટંદેપુર જિલ્લામાં રાઠવા જાતિનો પ્રશ્ન ફરી ઉઠ્યો છે રાઠવા સમાજના ઉમેદવારો દ્વારા આદિવાસી સમાજના આગેવાન વિષ્ણુભાઈ રાઠવા ની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું બે હજાર 2022 ત્રેવીસ માં વિવિધ સરકારી આદિવાસી સમાજના આદિવાસી જાતિના પ્રમાણપત્રને લઈને પ્રશ્ન છે જેને લઈને અગાઉ રાજકીય પક્ષના તમામ નેતાઓ એક સાથે ભેગા થઈને આંદોલન પણ કર્યું હતું પરંતુ તેનો કોઈ ઉકેલ આવ્યો નથી જેને લઈને રાઠવા સમાજના ઉમેદવારો દ્વારા આદિવાસી સમાજના આગેવાન વિષ્ણુભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું આજ રોજ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર કચેરી ખાતે રાઠવા સમાજના વિવિધ પરીક્ષાઓમાં પાસ થયેલા આશાસ્પદ યુવાન યુવતીઓના છેલ્લા દોઢેક જેટલા વર્ષ જેટલા સમયથી જાતિના પ્રમાણપત્રની ખરાઈ બાબતે નોકરીના ઓર્ડર મળેલ નથી એ બાબતે આવેદનપત્ર આપવા માટે છોટાદેપુર કલેક્ટર કચેરી ખાતે આવેલ છે ઘણા લાંબા સમયથી આ જાતિના દાખલાની ખરાઈને લીધે વિશ્લેષણ સમિતિ વિજિલન્સિયલમાં સેલમાં ઘણીવાર ધક્કાઓ ખાવા છતાં આ બાબતે અગાઉ આદિજાતિ મંત્રીશ્રીઓ ધારાસભ્ય શ્રીઓ સાંસદ શ્રીઓ તમામને રજૂઆત કરેલ હોવા છતાં આજદિન સુધી આ ભાઈઓ બહેનોને નોકરીનો ઓર્ડર મળેલ નથી એ બાબતે આજરોજ રોજ આવેદનપત્ર અહીંયા આપવામાં આવ્યું છે અમારી માંગણી છે કે જો આ જાતિના દાખલાની ખરાઈ સત્વરે કરીને આ અમને ઓર્ડર ના આપવામાં આવે તો આવનાર દિવસોમાં ગાંધી ચિંત્યા માર્ગે અથવા આવનારા દિવસોમાં ઉગ્ર સ્વરૂપે આંદોલન કરીશું અને અહીંના પદાધિકારીઓ હોદ્દેદારો જે છે સમાજના જ છે એ એમના ઘરોનો પણ ઘેરાવ કરવાની હવે અમે આગામી દિવસોમાં તૈયારી કરીશું ઉમેદવારોએ રજૂઆત કરી હતી કે સરકાર આ બાબતે ગંભીર નોંધ લઈને રાઠવા આદિવાસી સમાજના ઉમેદવારોને નોકરીના ઓર્ડર આપવામાં આવે અને સરકાર આ બાબતે ધ્યાન આપે નહીં તો આગામી દિવસોમાં આંદોલન કરવાની કેમ કે ઉમેદવારો ઉચ્ચારી હતી આપણા છોટા ઉદયપુર જિલ્લાના અંદર જે સરકારી કર એક્ઝામના અંદર જે બધા પાસ થયેલા છે ઉમેદવારો એના અંદર આ જે રાઠવા કોળી જાતિના દાખલા અંગે જે છે એના માટે અત્યારે વર્ષોથી આ પ્રશ્ન ચાલી રહ્યો છે બધા તમામને ખબર છે પણ આ કચેરી બે હજાર બાવીસના અંદર પણ આ બધા ઉમેદવારોને પાસ કર્યા હતા પણ છતાં પણ અત્યારે એના પછી પણ આ બીજા જે પાસ થયેલા ઉમેદવારો છે એને પાસ કરતી નથી અને કચેરીના જે અધિકારીઓ છે એ જાણ જોઈને આના અંદર વિલંબ કરે છે એમને બધી ખબર છે રાઠોખોડીના પ્રશ્ન વિશે જાણે છે અને બધા પુરાવાઓ પણ છે છતાં પણ એ લોકો અટકાવીને રાખે છે પછી જે જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે ધારાસભ્યો છે સાંસદો છે એમને પણ રજૂઆત કરી તો એમની વાત એ લોકો પણ ઉપર રજૂઆત કરતા નથી અને અમારી સાથે પણ સપોર્ટ કરતા નથી તેમજ અમે મંત્રીને પણ મળ્યા તો એ લોકો બી ખાલી અમને કે થઈ જશે એ રીતે ઉડાવ જવાબ આપી દે અને આ સમસ્યાનો ઉકેલ કરતા નથી અને અમે અત્યારે આ માધ્યમથી એવું અપીલ કરીએ છીએ સૌને સમાજના આગેવાનોને ચૂંટાયેલા પ્રતિનિધિઓને કે આ મુદ્દો અત્યારે સોલ્વ નહીં કરો તો ભવિષ્યના અંદર બધાને તકલીફ પડશે આ નામે બધી યોજનાઓ પણ બધા લાભ મળે છે પણ આ જે સરકારી એક્ઝામ ની અંદર પાસ થાય છે એ લોકોને જ કેમ આ મુદ્દો નડે છે રેહાણ પટેલ નેશનલ પ્રેસ ન્યૂઝ છોટાદેપુર સમાચારો નો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઇબ કરો બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર